મકરસંક્રાંતિના પવિત્રપર્વે જ્યવેલનાથસેવાસમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દેવળીયા દ્વારા બાળકોને પતંગ વિતરણ કરાયું. મકરસંક્રાંતિ ભારતનો અને ખાસ કરીને ગુજરાતનો સૌથી લોકપ્રિય તહેવાર છે. આ દિવસે આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે અને નાના ભૂલકાથી માંડી મોટેરાઓ પણ પતંગોનો આનંદ માણે છે. ત્યારે આ દિવસે દાન પુણ્યનું પણ મહત્વ હોય અમરેલી જિલ્લાના દેવળિયા ગામે ઉત્તરાયણના આ પાવન પર્વે જયવેલનાથ સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દેવળિયા દ્વારા ગામની સ્કૂલના બાળકોને પતંગ તેમજ બોલપેન આપવામાં આવતા બાળકોના ચહેરા પર એક અનેરું સ્મિત લહેરાઈ ગયું હતું. તો સાથોસાથ જયવેલનાથ સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દેવળિયા દ્વારા બાળકોને સલાહ સાથે એક સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે રસ્તા પર પતંગ લૂંટવા દોડવું નહીં, ધાબા પર પતંગ ચગાવતી વખતે પક્ષીઓનું ધ્યાન રાખવું અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં. Bureau report, News For Kathiyawad, Amreli. Makar Sankranti.